કોણીય આવૃત્તિ. દોલકની આવૃત્તિના 2 પાઈ ગણાને તે દોલકની કોણીય આવૃત્તિ કહેવામાં આવે છે. એટલે કે કોણીય આવૃત્તિ ઓમેગા બરાબર 2 પાઈ ગુણ્યા એફ, એટલે કે જ્યાં એફ જે છે એ દોલકની આવૃત્તિ દર્શાવે છે. આમ અહીં ઓમેગાનો જે એકમ છે તે રેડિયન પ્રતિ સેકન્ડ છે અને ઓમેગા બરાબર 2 પાઈ એફ. સરળ આવર્ત ગતિને સાઇનના વિધેય તરીકે દર્શાવવામાં આવે તો તે માટેનું સમીકરણ વાય ઓફ ટી બરાબર એ સાઇન ઓમેગા ટી વત્તા ફાઈ વડે દર્શાવવામાં આવે છે, જ્યાં વાય ઓફ ટી જે છે, વાય જે છે એ ટી સમયે સ્થાનાંતર દર્શાવે છે, એ જે છે એ એનો કંપ વિસ્તાર દર્શાવે છે, એટલે કે એનું મહત્તમ સ્થાનાંતર દર્શાવે છે. ઓમેગા જે છે એ છે એની કોણીય આવૃત્તિ 2 પાઈ એફ, આગળ જોયું તેમ, અને સમય ટી જે છે એ એનો સમય છે અને ફાઈ જે છે તેને તેની પ્રારંભિક કળા કહેવામાં આવે છે અને ઓમેગા ટી વત્તા ફાઈ જે છે તે તેની કળા દર્શાવે છે. સાઇનનો વિસ્તાર એ -1 થી +1 છે. આથી આ જે વિધેય છે એ પ્લસ એન માઇનસ એ સુધી બદલાય છે. અહીંયા ધારો કે આકૃતિમાં વાય ઓફ ટી લીધું કે એ સાઇન ઓમેગા ટી વત્તા ફાઈ અને બીજું એક સમીકરણ લીધું કે બી સાઇન ઓમેગા ટી વત્તા ફાઈ. હવે જો બી ગ્રેટર ધેન એ હશે તો એનો જે અહીંયા વક્ર દર્શાવેલો છે એ વક્ર કરતા બી નો વક્ર હશે એનો કંપ વિસ્તાર વધારે હશે, કારણ કે બી કરતા એનો કંપ વિસ્તાર વધારે છે જે અહીંયા દર્શાવેલું છે. તે જ રીતે જો એ બી સાઇન ઓમેગા ટી વત્તા ફાઈમાં બી નો કંપ વિસ્તાર એ કરતા ઓછો હશે તો એ જે વક્ર છે એ આ રીતે નીચેની બાજુ દર્શાવેલો હશે એ કરતા.
હવે અહીંયા જે ઓમેગા ટી વત્તા ફાઈ છે એ એની કળા દર્શાવે છે, બરાબર? હવે જો ટી બરાબર 0 લેવામાં આવે તો ઓમેગા ટી વત્તા ફાઈમાં ઓમેગા ગુણ્યા 0 વત્તા ફાઈ, એટલે કે ફક્ત ફાઈ મળે છે અને ફાઈ જે છે એ પ્રારંભિક કળા અથવા તો તેને પ્રારંભિક કળા કે કળા અચળાંક પણ કહેવામાં આવે છે. ટી બરાબર 0 સમયનો આપણે જોયું કે કળા અચળાંક કહે છે. હવે એક પૂર્ણ દોલનમાં સરળ આવર્ત ગતિની કળામાં 2 પાય જેટલો વધારો થાય છે. અહીંયાથી શરૂ કરી અને એક સંપૂર્ણ દોલન કરવામાં આવે, એક દોલન પૂર્ણ કરવામાં આવે તો તેની કળામાં 2 પાય જેટલો વધારો થાય છે. હવે તે જ રીતે જો એ એન દોલનો કરે, એક દોલન કર્યું એટલે કે તેને એક વખત એક દોલન પૂર્ણ કર્યું, તે જ રીતે જો એ એન દોલનો કરતો હશે તો તેની કળામાં એન ગણો વધારો થશે. એટલે કે પહેલા જે વધારો થતો હતો એ 2 પાય જેટલો થતો હતો એક દોલન માટે, તો અહીંયા ખાલી 2 પાય એન જેટલો થશે. આ જે છે એક દોલન માટે છે, આ જે છે એન દોલન માટે છે, એટલે કે એન ગણો એટલે કે 2 પાય એન જેટલો વધારો થશે. હવે જો આવર્ત ગતિનો જે આવર્તકાળ છે એ કેપિટલ ટી હશે. કેપિટલ ટી જે શું છે? આવર્તકાળ. તેથી કેપિટલ ટી આવર્તકાળ વત્તા અમુક સમય, જેને હું સ્મોલ ટી વડે દર્શાવું છું, એ વખતનું સ્થાનાંતર. તો વાય ઓફ સ્મોલ ટી જે છે એ વખતનું સ્થાનાંતર બરાબર વાય ઓફ ટી વત્તા કેપિટલ ટી, એટલે કે એના એક આવર્તકાળ જે છે એ આવર્તકાળ પછીનું એનું સ્થાનાંતર, બરાબર? વાય ઓફ ટી ને આગળ જોયું કે એ સાઇન ઓમેગા ટી વત્તા ફાઈ વડે દર્શાવવામાં આવે છે. એ જ રીતે અને એ સાઇન ઓમેગા ટી જે છે એના બદલે આપણે મૂકવાનું છે ટી પ્લસ એનો આવર્તકાળ કેપિટલ ટી વત્તા ફાઈ વડે દર્શાવવામાં આવે છે. હવે સાઇન થીટા લઈએ કે સાઇન 2 પાઈ વત્તા થીટા લઈએ, બંનેની કિંમત જે છે એ સરખી આવે છે, તો હું અહીંયા 2 પાઈ ઉમેરી શકું. તો એ સાઇન આખું થીટા છે, ઓમેગા ટી વત્તા ફાઈ ને હું થીટા લેવા, તો ઓમેગા ટી વત્તા ફાઈ એમના એમ વત્તા મેં 2 પાઈ ઉમેર્યા. આથી અહીંયા મને મળશે એ તો એનું એ એ સાઇન ઓમેગા ટી વત્તા ઓમેગા એ આવર્તકાળ કેપિટલ ટી સાથે ગુણાશે વત્તા ફાઈ. અહીંયા એ જે છે એ કેન્સલ થશે. સાઇનના જે ખૂણા છે એ ખૂણાને આપણે સરખાવીએ તો ઓમેગા ટી વત્તા ફાઈ વત્તા ટુ પાઈ બરાબર ઓમેગા સ્મોલ ટી વત્તા ઓમેગા કેપિટલ ટી વત્તા ફાઈ. પરિણામે ઓમેગા સ્મોલ ટી બરાબર two pi. Omega small t તો છે એ કેન્સલ થઈ જશે, એટલે ઓમેગા કેપિટલ ટી બરાબર આપણને ટુ પાઈ મળે છે. આ બંને પદ અને આ જે બે પદ છે એ કેન્સલ થશે. આથી ટુ પાઈ બરાબર ફક્ત ઓમેગા કેપિટલ ટી બચે છે. આમ ઓમેગા બરાબર ટુ પાઈના છેદમાં ટી આપણને મળે છે. આથી ઓમેગા બરાબર ટુ પાઈના છેદમાં ટી, એકના છેદમાં ટી એટલે આવૃત્તિ એફ, એટલે કે ઓમેગા બરાબર ટુ પાઈના છેદમાં ટી બરાબર ટુ પાઈ એફ આપણને મળે છે. હવે આપણે આ જે દોલક છે એના વેગ વિશે વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે વેગ બરાબર સ્થાનાંતરના છેદમાં સમય, અથવા તો સ્થાનાંતરનું સમયની સાપેક્ષે વિકલન એ વેગ આપે છે. તો કોઈ ટી સમયનો વેગ એટલે કે વી ઓફ ટી, સ્થાનાંતર જે છે એ છે વાય ઓફ ટી, એટલે કે સ્થાનાંતરનું સમયની સાપેક્ષનું વિકલન, એટલે કે d by dt of y of t જે છે એ છે એ સાઇન ઓમેગા ટી વત્તા ફાઈ થશે. હા, સાઇનનું વિકલન જે છે એ આપણને કોસ આપે છે. એ જે છે એ તો અચળ છે, એટલે સાઇનનું વિકલન કોસ ઓમેગા ટી વત્તા ફાઈ. હવે અહીંયા ટી ની સાપેક્ષે વિકલન હોવાથી ઓમેગા જે છે એ ટી સાથે ગુણાયેલો છે, પરિણામે અહીંયા ઘડી પણ ગુણાશે, એટલે કે A omega cos omega t વત્તા ફાઈ આપણને મળે છે. આ જે છે એ વેગ મળ્યો. આથી આપણે જાણીએ છીએ કે કોસ સ્ક્વેર થીટા બરાબર 1 માઇનસ સાઇન સ્ક્વેર થીટા, તો કોસ થીટા બરાબર વર્ગમૂળમાં 1 માઇનસ સાઇન સ્ક્વેર થીટા લખી શકાય. તે જ રીતે વી ઓફ ટી બરાબર એ ઓમેગા કોસના બદલે વર્ગમૂળમાં 1 minus sine square omega t વત્તા ફાઈ આપણને મળે છે. પણ અહીં વર્ગમૂળ હોવાથી હું વત્તા અને ઓછા બંને લખી શકું. વર્ગ ભલે 4, જેમ કે 4 છે એનું વર્ગમૂળ પ્લસ એન્ડ માઇનસ 2 થઈ જાય. તે જ રીતે અહીંયા આપણે વર્ગમૂળ કર્યું હોવાથી તે પ્લસ પણ હોઈ શકે, માઇનસ પણ હોઈ શકે. હવે જે છે એ ઓમેગા ટી જે છે એમાં ઓમેગા અને એ જે છે બહાર, એમાં એને હું અંદર જવા દઉં, એટલે કે વત્તા ઓછા ઓમેગા. આ જે એ છે વર્ગમૂળની અંદર જશે તો તેનો વર્ગ થશે A square sine square omega t plus phi થશે. આથી વેગ વી બરાબર વત્તા ઓછા ઓમેગા વર્ગમૂળની અંદર A square minus A sine omega t plus phi આખાનો વર્ગ કહી શકાય. અહીં A sine omega t plus phi જે છે એ વાય આપે છે, તો A square minus y square. આમ જ્યારે વાય બરાબર શૂન્ય હશે એ વખતે મને વેગ જે છે એ વત્તા ઓછા એ ઓમેગા જેટલો મળે છે, જેને મેક્સિમમ વેગ એટલે કે મહત્તમ વેગ તરીકે ઓળખવામાં આવે છે. જો વાયની કિંમત વત્તા ઓછા એ હશે, ઓછા એ હશે તો પણ એનો વર્ગ થઈને તો વત્તા એ સ્ક્વેર જ મળશે, ત્યારે મને વેગ જે છે એ શૂન્ય મળે છે. આમ જ્યારે સ્થાનાંતર શૂન્ય હશે ત્યારે મળતો વેગ મહત્તમ હશે અને જ્યારે સ્થાનાંતર મહત્તમ હશે ત્યારે મળતો વેગ શૂન્ય હશે. હવે આપણે પ્રવેગની વાત કરીએ તો પ્રવેગ બરાબર વેગના છેદમાં સમય, એટલે કે વેગનું સમયની સાપેક્ષે વિકલન. આગળ જે આપણે વેગનું સમીકરણ મેળવ્યું હતું એ હતું વી, જે વી બરાબર એ ઓમેગા સાઇનનું વિકલન કર્યું હતું એ વખતે કોસ, એટલે કે કોસ ઓમેગા ટી વત્તા ફાઈ આપણને મળ્યું હતું. આ જે સમીકરણ છે એનું સમયની સાપેક્ષે વિકલન કરવામાં આવે તો એ ઓફ ટી એટલે કે ટી સમયે તેનો પ્રવેગ એ ઓમેગા કોસનું વિકલન થશે માઇનસ સાઇન, તો હું અહીંયા મૂકી દઉં છું આગળ માઇનસ સાઇન ઓમેગા ટી વત્તા ફાઈ. ટી જે છે તેની સાથે ઓમેગા ગુણાયેલો છે, આથી અહીંયા પણ ગુણાશે, પરિણામે ઓમેગા સ્ક્વેર આપણને મળશે. આથી એ ઓફ ટી એટલે કે A omega square sine omega t વત્તા ફાઈ આપણને મળે છે. હવે અહીંયા એ સાઇન ઓમેગા ટી વત્તા ફાઈ જે છે એ વાય દર્શાવે છે, એટલે કે સ્થાનાંતર દર્શાવે છે. આથી એ ઓફ ટી બરાબર આપણને minus omega square y of t મળે છે. હવે જ્યારે વાય બરાબર શૂન્ય હશે ત્યારે પ્રવેગ જે છે એ પણ આપણને શૂન્ય મળે છે. પણ વાય બરાબર જ્યારે વત્તા એ એટલે કે ધન દિશાની અંદર મહત્તમ સ્થાન પ્રાપ્ત કરશે ત્યારે માઇનસ ઓમેગા સ્ક્વેર એ મળશે. એ જે વાય બરાબર ઋણ દિશાની અંદર એ જ્યારે મહત્તમ સ્થાન પ્રાપ્ત કરશે ત્યારે પ્રવેગ જે છે એ આપણને ધન ઓમેગા સ્ક્વેર એ મળશે, કારણ કે અહીંયા માઇનસ એ આવશે, માઇનસ માઇનસ આજની માટે કરીએ માઇનસ ઓમેગા સ્ક્વેર ગુણ્યા એ, અહીંયા થશે માઇનસ ઓમેગા સ્ક્વેર માઇનસ એટલે minus minus plus omega square a અને અહીંયા માઇનસ ઓમેગા સ્ક્વેર એ મળે છે. આગળ આપણે વેગ માટે જોયું કે વેગ માટે જ્યારે y બરાબર 0 હતું ત્યારે વેગ જે છે એ આપણને વત્તા એ ઓમેગા વત્તા અને ઓછા, એટલે કે મહત્તમ વેગ મળતો હતો. અને જ્યાં y બરાબર વત્તા ઓછા એટલે કે મહત્તમ હતો જ્યારે y, ત્યારે મળતો જે વેગ હતો એ આપણને 0 હતો. આના પરથી આપણે પ્રવેગ, વેગ અને સ્થાનાંતરના જો આલેખ દોરીએ તો આગળ જે આપણે જોયું તે પ્રમાણે અહીં y જે છે એ y બરાબર એ સાઇન ઓમેગા ટી વત્તા ફાઈ વિધેય અનુસાર એનો આલેખ દર્શાવ્યો છે, એટલે કે સાઇનનો વક્ર અહીંયા દર્શાવેલો છે. સાઇન 0 એ 0 છે, પછી આ રીતે સાઇન જે છે તેનો આલેખ દર્શાવેલ છે. આ આલેખમાં y જ્યારે 0 હશે ત્યારે એનો વેગનો આલેખ જોઈએ તો y જ્યારે 0 હશે ત્યારે વેગ આપણને મહત્તમ મળે છે. તે જ રીતે y જ્યારે મહત્તમ એ એટલે કે વત્તા એ બને છે, મહત્તમ બને છે, એ વખતે વેગ જે છે એ 0 થઈ જાય છે. ફરી પાછો વેગ જે છે એ ઋણ દિશામાં ઘટવાનું શરૂ કરે છે. આથી y જ્યારે ફરી પાછો 0 મળે છે ત્યારે વેગ જે છે એ આપણને આ રીતે નીચેની દિશામાં મહત્તમ મળે છે. Y જ્યારે મહત્તમ બને છે ત્યારે વેગ જે છે એ ફરીથી 0 બને છે. Y જ્યારે 0 બને છે ત્યારે વેગ જે છે એ ધન બને છે. વેગ જે છે એ કોસાઇન વિધેય અનુસાર બદલાય છે. કોસાઇન જે છે એ 0 પર એક કિંમત આપે છે, એટલે કે મહત્તમ છે. કોસ 0 1 છે એટલે કોસ 0 1. ફરી પાછું આગળ વધીને આ રીતે આપણને વક્ર મળે છે. હવે આપણે પ્રવેગ માટે જોઈએ તો y જ્યારે 0 છે ત્યારે પ્રવેગ પણ 0 છે. અહીંયા y જે છે એ 0 છે ત્યારે પ્રવેગ જે છે એ પણ અહીંયા 0 છે. Y જે છે એ પ્લસ એ મળે છે ત્યારે પ્રવેગ માઇનસ ઓમેગા સ્ક્વેર એટલે કે ઋણ દિશાની અંદર આપણને મહત્તમ મળે છે. Y જ્યારે 0 બને છે ત્યારે પ્રવેગ ફરીથી 0 બને છે. Y જ્યારે નીચેની દિશામાં આ રીતે અહીંયા મહત્તમ બને છે ત્યારે પ્રવેગ જે છે એ ધન દિશામાં મહત્તમ બને છે. Y જ્યારે માઇનસ એ છે ત્યારે પ્રવેગ વત્તા ઓમેગા સ્ક્વેર એ છે અને ફરી પાછો તે 0 બની જાય છે પ્રવેગ. આમ કુલ સમયગાળો ટી હોય તેને એક ચક્ર પૂરું કરવા માટે લાગતો, એટલે કે તેને એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો આવર્તકાળ ટી હશે. તો આ રીતે T/4, T/2 અને 3T/4 ભાગ કરતા આમ સમય ટી માટે સ્થાનાંતર વાય ઓફ ટી 0 સમયે, ટી બાય 4 સમયે, ટી બાય 2 સમયે, 3 ટી બાય 4 સમયે અને ટી સમયે. 0 હતું ત્યારે સ્થાનાંતર પણ શૂન્ય હતું અને એ સમયે વેગ જે છે એ મહત્તમ હતો ઓમેગા એ જેટલો અને પ્રવેગ પણ શૂન્ય હતો. એટલે કે 0 સમયે વાય ઓફ ટી સ્થાનાંતર જે છે એ શૂન્ય, ત્યારે વેગ જે છે એ ઓમેગા એ જેટલો મહત્તમ અને ત્યારે પ્રવેગ જે હતો એ પણ શૂન્ય હતો. હવે ટી બાય 4 સમયની વાત કરીએ. ટી બાય 4 સમયને અંતે, અહીંયા ટી બાય 4 દર્શાવેલ છે, એ ટી બાય 4 સમયના અંતે વાય જે છે એ એની મહત્તમ સ્થિતિ પ્રાપ્ત કરે છે, એટલે કે વત્તા એ, ત્યારે વેગ શૂન્ય અને એ સમયે જ્યારે વાય વત્તા એ હશે ત્યારે માઇનસ ઓમેગા સ્ક્વેર એ આપણને પ્રવેગ મળે છે. જ્યારે વાય એ એટલે કે મહત્તમ સ્થાનાંતર, એનો કંપ વિસ્તાર ધન એ, ત્યારે વેગ શૂન્ય થઈ જશે અને પ્રવેગ ઋણ દિશામાં મહત્તમ મળે છે. એ રીતે ટી બાય 2 સમયના અંતે, આજે ટી બાય 2 સમય છે એના અંતે આપણને સ્થાનાંતર ટી બાય 2 સમયે શૂન્ય મળ્યું, વાય શૂન્ય, વેગ જે છે એ મહત્તમ ઋણ દિશાની અંદર મહત્તમ એટલે માઇનસ એ ઓમેગા, પ્રવેગ ફરીથી શૂન્ય મળે છે. એટલે કે વાય જે છે એ જ્યારે શૂન્ય મળ્યું ત્યારે વેગ જે છે એ ઋણ દિશામાં મહત્તમ એટલે કે ઓમેગા એ જેટલો અને પ્રવેગ એ વખતે શૂન્ય મળે છે. હવે 3 ટી બાય 4 સમય માટે જો વાત કરીએ તો 3 ટી બાય 4 સમય માટે વાય નીચેની દિશામાં મહત્તમ એટલે કે માઇનસ એ, એ જ રીતે એ સમયે વેગ જે છે એ શૂન્ય અને પ્રવેગ જે છે એ ધન દિશામાં મહત્તમ એટલે કે વત્તા ઓમેગા સ્ક્વેર એ આપણને મળે છે. આમ 3 ટી બાય 4 સમયે સ્થાનાંતર માઇનસ એ, વેગ જે છે એ શૂન્ય અને પ્રવેગ જે છે એ વત્તા ઓમેગા સ્ક્વેર એ ધન દિશામાં મહત્તમ મળે છે. ટી સમયને અંતે સ્થાનાંતર શૂન્ય, વેગ જે છે એ મહત્તમ ઓમેગા એ જેટલો મળે છે અને પ્રવેગ જે છે એ આપણને શૂન્ય મળે છે. આમ સ્થાનાંતર શૂન્ય, મહત્તમ વેગ ઓમેગા એ અને પ્રવેગ શૂન્ય મળે છે. ટી સમય અને શૂન્ય સમય બંને એક જ અહીંયા દર્શાવેલ છે. બંને વખતે સ્થાનાંતર, વેગ અને પ્રવેગ સમાન મળે છે.